સ્થિતિ પ્રકરણ. સર્વત્ર અને સઘળાય રૂપોમાં ચેતન આત્માની સ્થિતિનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, જેમ જે તરંગો ભવિષ્યમાં ઉત્પન્ન થવાના અને હાલમાં દેખાતા નથી તે બધાય સમુદ્રના જળમાં અભિન્ન રૂપે સ્થિત છે, તે જ પ્રમાણે સચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્મામાં ભાવિ સૃષ્ટિઓ તે સત સ્વરૂપ પરમાત્માથી ભિન્ન નથી. કેમ કે તેમની પોતાની કોઈ સત્તા નથી, પરમાત્માની સત્તાથી જ તેમની સત્તા છે. જેમ આકાશ સર્વત્ર વ્યાપક હોવા છતાં અત્યંત સૂક્ષ્મ હોવાથી દેખાતું નથી, તે જ પ્રમાણે અવયવો રહિત શુદ્ધ ચેતન પરમાત્મા સર્વવ્યાપી હોવા છતાં પણ દેખાતો નથી. જેમ સમુદ્રમાં નાના પ્રકારના જે અસંખ્ય તરંગ ઉઠે તેમનો અપાર જળ સાથે પૃથક ભાવ નથી, તે જ પ્રમાણે ચૈતન્ય બ્રહ્મરૂપ સમુદ્રમાં તું, હું, આ, તે વગેરે રૂપે જગતમાં જે અનેકતા ભાસે તે પેલા બ્રહ્મરૂપી ચૈતન્ય સમુદ્રથી અલગ નથી. વાસ્તવમાં ચેતન પરમાત્મા ન અસ્ત થાય, ન ઉદિત થાય, ન ઊભો થાય, ન બેસે, ન આવે છે, ન જાય છે, ન અહીં છે, ન અહીં નથી. એ રઘુનંદન, તે નિર્મળ ચેતન પરમાત્મા સ્વયં પોતાનામાં સ્થિત છે. આ ભ્રમથી પ્રતીત થનારા જગત રૂપે પણ તે જ વિસ્તરી રહ્યો. જેમ તેજ સૂર્ય વગેરે અને જળ સમુદ્ર રૂપે સ્ફુરિત થાય, તેમ ચેતન પરમાત્મા સૃષ્ટિ રૂપે સ્ફુરિત થાય. ચેતન પરમાત્મા આકાશ રૂપે અવકાશ પ્રદાન કરે, જેનાથી અંકુરને બહાર નીકળવાનો અને ફેલાવાનો મોકો મળે. સ્પંદાત્મક વાયુ રૂપે તે તેને આકર્ષિત કરે, જેથી અંકુર બહાર નીકળે. તે જ જળ રૂપે રસ બની અંકુરને સ્નેહયુક્ત બનાવે. તે જ પરમાત્મા સુદત પૃથ્વી રૂપે તે અંકુરને દૃઢતા પ્રદાન કરે અને તે જ રૂપ થઈ તેને પોતાનો આકાર એટલે કે રૂપ આપે, જેથી તેને જોઈ શકાય. આ પ્રમાણે તે પરમાત્મા સ્થાવર જંગમ જગત પર અનુગ્રહ કરતો રહે. તે જ પરમાત્મા હેમંત વગેરે કાળ રૂપે પ્રગટ થઈ અન્ન વગેરે ઔષધિઓના વિરોધી ઘાસ વગેરેની ઉત્પત્તિમાં બાધક બને. અન્નના છોડોને માટે અનુકૂળ વાતાવરણ તૈયાર કરે. તે ચેતન તત્વ પરમાત્મા જ ફૂલોમાં ધીરે ધીરે કેસરનો સંચય કરી ગંધ રૂપે પ્રગટ થાય. પૃથ્વીની અંદર રસરૂપ થઈ તે જ વૃક્ષની વૃદ્ધિમાં તેના મૂળિયા ડાળીઓ બને. તે મૂળમાં રહેલું સુંદર રસાળ તત્વ ફળરૂપે પ્રગટ થાય. તે જ કૂપણોમાં જઈને રેખાઓ સહિતના પાંદડા રૂપે વ્યક્ત થાય. તે ચેતન તત્વ પરમાત્મા જ વૃક્ષોમાં ઇન્દ્રધનુષ્ય જેવી સુંદરતા વધારતો રહીને તેમના પર અનુગ્રહ કરે.
સ્થિરતારૂપી ચતુરતાને પ્રગટ કરનારા નિયમને અનુસરે તે જ પરમાત્માના અનુગ્રહથી ધારણ કરવામાં ધર્મવાળી આ પૃથ્વી પ્રલયકાળ સુધી સ્થિર રહે. આ પ્રમાણે બધી બાજુ સ્થિત સુસ્થિર આકારવાળી આ સઘળી સંસારની હારમાળાઓ જે બ્રહ્મરૂપે છે તે વારંવાર આવતી જતી રહે. આ આખું જગત એકબીજાના કારણ ભાવને પ્રાપ્ત થઈ પોતાના અધિષ્ઠાન ભૂત ચૈતન્યમાંથી સ્વયં ઉત્પન્ન થયું અને એકબીજા દ્વારા નષ્ટ થતું રહી. આ જગત તે અધિષ્ઠાન ભૂત ચૈતન્યમાં પોતે વિલીન થાય. જેમ અગાધ જળમાં થતું સ્પંદન પણ અસ્પંદન છે, કેમ કે ત્યાં જળથી ભિન્ન બીજી કોઈ વસ્તુ નથી, તે પ્રમાણે ચેતન આત્મામાં પ્રગટ થયેલું સત અસતરૂપ જગત પણ વાસ્તવમાં અપ્રગટ છે, કેમ કે તે બધું જ્ઞાનથી ચેતન સ્વરૂપ અનુભવાય. શ્રી વશિષ્ઠ કહે, રઘુનંદન, આવી પરિસ્થિતિમાં સુખ દુઃખ વગેરે ભોગદાયક કર્મોમાં યા ધ્યાન સમાધિમાં તત્વજ્ઞાનીઓનું જે આ કર્મ યા કર્તૃત્વ દેખાય તે વાસ્તવમાં અસત છે, કેમ કે તેમાં કર્તાપણું નથી. અજ્ઞાનીઓનું તે કર્મ કર્તૃત્વના અભિમાનના કારણે અસત નથી. આ જ જ્ઞાની અને અજ્ઞાનીમાં ભેદ. પહેલાં એ વિચાર કરવો જોઈએ કે કર્તૃત્વ કોને કહે. અંતઃકરણમાં સ્થિત જે મનની વૃત્તિ છે તેનો નિશ્ચય, અમુક વસ્તુ લેવા જેવી છે એવો વિશ્વાસ છે તે વાસના કહેવાય. તે વાસના જ કર્તૃત્વ શબ્દથી ઓળખાય, કેમ કે વાસના અનુસાર જ મનુષ્ય ચેષ્ટા કરે અને ચેષ્ટા અનુસાર ફળ ભોગવે. તેથી કર્તૃત્વથી ફળ ભોગતૃત્વ થાય. આ સિદ્ધાંત છે. એવું કહેવાય છે કે પુરુષ કર્મ કરે કે ન કરે, તે સ્વર્ગમાં કે નરકમાં સર્વત્ર તેનો જ અનુભવ કરે, જેવી તેના મનમાં વાસના હોય. તેથી જેમને તત્વજ્ઞાન થયું નથી તે પુરુષ કર્મ કરે યા ન કરે છતાં તેનામાં વાસના હોવાના કારણે કર્તૃત્વ અવશ્ય છે. આથી ઉલટું જેને તત્વજ્ઞાન થઈ ગયું તે કર્મ કરે તો પણ તેનામાં કર્તૃત્વ નથી, કેમ કે તે વાસનાથી સર્વથા શૂન્ય છે. તત્વજ્ઞાનીની વાસના શિથિલ થઈ જાય, તેથી તે કર્મ કરતો રહીને પણ તેના ફળની ઈચ્છા રાખતો નથી. તેથી બુદ્ધિ કર્તૃત્વ, અભિમાન અને તૃષ્ણા રહિત છે. તેની બુદ્ધિ કર્તૃત્વ, અભિમાન અને તૃષ્ણા રહિત છે, તેથી તે અનાસક્ત ભાવે ચેષ્ટા માત્ર કરે. તેને જે કાંઈ પ્રારબ્ધ અનુસાર કર્મનું ફળ પ્રાપ્ત થાય તે બધાય કર્મ ફળને આ આત્મા છે એવો અનુભવ કરે. જેનું મન ફળ આસક્તિમાં ડૂબેલું છે તે કર્મ કરે કે તે કર્મ ન કરે તો પણ કરતા. મન જે કાંઈ કરે તે જ કરેલું ગણાય. મન જે કરતું નથી તે કરેલું નથી. તેથી મન જ કરતા, શરીર નથી. ચિત્તથી જ આ સંસાર પ્રાપ્ત થયો, તેથી આ ચિત્તમય છે. માત્ર ચિત્ત માત્ર થઈને ચિત્તમાં સ્થિત છે. આ વાત વિચારપૂર્વક પહેલાં નિશ્ચિત થઈ ચૂકી. બધા જ વિષયો વિભિન્ન પ્રકારની ચિત્તવૃત્તિઓ શાંત થઈ જ્યારે વાસના રૂપ બની જાય ત્યારે તે વાસનાની ઉપાધિયુક્ત જીવાત્મા જ રહે. તેમનામાંથી જે આત્મતત્વના જ્ઞાતા છે તેમનું મન વર્ષા ઋતુમાં મૃગ તૃષ્ણાના જળ અને પ્રચંડ તડકામાં બરફના કણની જેમ ગળીને શાંત થઈ જાય ત્યારે તુરી દશાને પ્રાપ્ત થઈ તે પરમાત્મામાં સ્થિત થઈ જાય. વિદ્વાનો જ્ઞાનીઓના મનને ન તો આનંદદાયક માને ન શોકમય. તેમનું મન ન ચલ છે ન અચલ, ન સત છે ન અસત, ન એમની મધ્યમ સ્થિતિ પણ છે, બલકે તે બધાયથી વિલક્ષણ અનિર્વચની છે. જેમ આથી નાની તલાવડીમાં ડૂબતો નથી તે પ્રમાણે જ્ઞાની પુરુષ વાસનામય ચેષ્ટા રસમાં મગ્ન થતો નથી. અજ્ઞાનનું મન તો ભોગોને જ જુએ, પરમાર્થ તત્વને નહીં. તત્વજ્ઞાનીની વૃત્તિમાં ચિત્ત વૃત્તિ સાંસારિક વિપત્તિઓમાં પ્રસન્ન રહે. તે ચાંદનીની જેમ સંસારને પ્રકાશિત કરે. ચિત્તના સંયોગ વિના કર્મ કરતો રહીને પણ જ્ઞાની અકર્તા છે, કેમ કે તે કર્મ મનને સ્પર્શ કરતું નથી. તે યત્નપૂર્વક કરેલ હાથ પગ વગેરેના સંચાલનરૂપ કર્મના ફલને પણ ભોગવતો નથી. બાળક મનથી નગરનું નિર્માણ અને તેની સફાઈ સજાવટ કરે તથા તે મન કલ્પિત નગરને રમત રમતમાં જ ન કર્યું હોય એવો અનુભવ કરે. લેવા યોગ્ય સમજીને તેને તે ગ્રહણ કરતું નથી. મન દ્વારા કરવામાં આવેલા નગરના વિધ્વંસને વાસ્તવિક વિધ્વંસ માની રમત રમતમાં દુઃખ થયું હોય એવો અનુભવ કરે. અનુભવ પણ તે કરે. સાથે સાથે એવું પણ સમજતો હોય કે આ વાસ્તવિક દુઃખ નથી. તે પ્રમાણે જ્ઞાની કર્મ કરતો રહીને પણ વાસ્તવમાં તેનાથી લેપાતો નથી. જેમનું મન પૂર્ણ આત્મામાં સંલગ્ન છે તેવા જ્ઞાનીઓની દ્રષ્ટિથી તો વસ્તુ તો સંસારમાં મોક્ષ નથી. જેમનું મન આત્મામાં સંલગ્ન નથી તેવા લોકોની દ્રષ્ટિથી આ બંધન મોક્ષ વગેરે સર્વ કંઈ છે. વાસ્તવમાં ન તો બંધન છે ન મોક્ષ છે, ન બંધનનો અભાવ છે ન બંધનના કારણભૂત વાસના વગેરે પણ છે. પરમાત્મા તત્વનું જ્ઞાન ન હોવાથી આ દુઃખ છે. યથાર્થ જ્ઞાનથી તેનો લય થઈ જાય. ઓમ રોમ વશિષ્ઠાય નમઃ. ઓમ રોમ વશિષ્ઠાય નમઃ.